તો સૌરાષ્ટ્રના બે દિગ્ગજ વ્યક્તિ, એક છે જયેશ રાદડિયા, ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને બીજી તરફ છે નરેશ પટેલ, ખોડલધામના નરેશ પટેલ. આ બંને વચ્ચે કોલ્ડ વોર ચાલી રહી છે તેવું છેલ્લા કેટલાક સમયથી સામે આવ્યું હતું અને આ મામલે હવે નરેશ પટેલે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. તેમણે કહ્યું છે કે એવો ગજગ્રાહ જેવી કોઈ પણ સ્થિતિ નથી. જયેશ રાદડિયાને જ્યારે પણ જરૂર પડી છે ત્યારે સમાજે તેમને સાથ આપ્યો છે, નરેશ પટેલે પણ તેમને સાથ આપ્યો છે.
સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ, પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો. જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે ને ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
તો રાજકીય એક્ટિવ રહેશો હવે?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ. આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો, પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખી શકતા.